અત્યારના સમયમાં ઘેર ઘેર જોવા મળતો સર્વસામાન્ય રોગ, જેનું નામ છે કબજિયાત. તો આજે આપણે વિડીયોમાં એ જોવાનું છે કે કબજિયાતના લક્ષણો શું હોય છે અને ઘરગથ્થુ પ્રયોગો દ્વારા ઋષિમુનિઓએ જે આપણને જ્ઞાન આપ્યું છે એના દ્વારા ઘર બેઠા આપણે કઈ રીતે આ કબજિયાતને મટાડી શકીએ છીએ. Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, તમે મારી પાછળ એક સરસ મજાનું વૃક્ષ જોવો છો, એને સરસ મજાના પીળા પુષ્પો આવ્યા છે, એને સરસ મજાની જેમ સરગવાની શીંગ આવે એ રીતે એને શીંગો આવે. આ એના પાન છે. આ વૃક્ષનું નામ છે ગરમાળો, જે શેઢે પાળે વાડી વિસ્તારમાં જંગલોમાં તમને સરળતાથી જોવા મળે છે. આ ગરમાળાનું વૃક્ષ, એનો એક એવો સરસ મજાનો મારે તમને પ્રયોગ કરવો કેવો છે કે આ પ્રયોગ માત્રથી તમને તમારો હઠીલો કબજિયાત, જે તમને એકોય દવા દવાથી મટતો ન હોય, એ કબજિયાત સરળતાથી મટી જાય છે. એક ઝાટકે તમારું પેટ સાફ થઈ જાય છે અને તમને કુદરતી રીતે પ્રેશર આવે છે. તો મિત્રો, આ ગરમાળાની એક શીંગ આવે, જેમ સરગવાની શીંગ આવે એમ ગરમાળાની શીંગ આવે, એની અંદરથી ગર કાઢી લેવાનો. આની અંદર જે એક સરસ મજાનો ગર હોય એ સ્વાદે થોડોક તમને મીઠો લાગે, એ ગર કાઢી લેવાનો, બી એના અલગ કાઢી લેવાના. એ ગરને થોડુંક અમથું એક આંગળી જેટલો ગર લેવાનો, એને એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાનો. ત્યારબાદ આખી રાત એ ગરને પલળવા દેવાનો છે. સવારે નરણા કોઠે ઉઠીને આ તમારે પાણી પી જવાનું છે. ત્યારબાદ થોડીક વાર થશે એટલે તમને પ્રેશર આવશે, એકી ઝાટકે તમારું પેટ સાફ થઈ જશે. તમારા આંતરડામાં જમા થયેલો હઠીલો કબજિયાત છે તે શરીરની બહાર નીકળી જશે અને તમને એકદમ તમારો કોઠો શુદ્ધ થઈ જશે અને આંતરડા કબજિયાત મુક્ત થઈ જશે. મિત્રો, આ પ્રયોગ એટલો સરળ છે કે જે તમે કરી શકો છો. તમને તમારા આજુબાજુના વાડી વિસ્તારમાં કે શહેરોમાં વસતા લોકોને આ ગરમાળાની શીંગ પ્રાપ્ત ન થાય, એનો ગર પ્રાપ્ત ન થાય, તો તમારી આજુબાજુની કોઈ દેશી દવાની દુકાન હોય એમાંથી પણ તમને આ ગર મળી જશે. આ પ્રયોગ તમે એમની દુકાનેથી લઈને પણ કરી શકો છો અને તમે કબજિયાતમાંથી મુક્તિ મેળવી શકો છો. હવે તમારા શરીરમાં કબજિયાત છે તે પ્રથમ ખબર કેમ પડે, એના લક્ષણો શું છે? તો કે તમને મળ કટકે કટકે આવે એ કબજિયાતનું લક્ષણ છે. તમને મળ ગઠાઈ ગયેલું આવે, જાડું મળ આવે, તમે મળ કરવા માટે જાઓ તો તમને બળતરા થાય, તો આ બધા કબજિયાતના લક્ષણો છે. તમે જ્યારે મળ વિસર્જન માટે જાઓ ત્યારે લાંબો સમય સુધી બેસી રહેવું પડે, વારંવાર કટકે કટકે જવું પડે, તો આ બધા કબજિયાતના લક્ષણો છે. આવા લક્ષણો તમને જણાય તો તમારે અવશ્ય તમારે તમારી કબજિયાતને મટાડવું જોઈએ. તો ગરમાળાની શીંગના ગરનો પ્રયોગ જેમ તમે કરી શકો એ રીતે તમે લોકો હરડેનો પ્રયોગ પણ કરી શકો છો. રાત્રે સૂતી વખતે એક ચમચી હરડેનું ચૂર્ણનું સેવન કરી શકાય અથવા સવારે નરણા કોઠે ઉઠીને એક ચમચી તમે લોકો હરડેનું સેવન કરશો એટલે તમને હઠીલી કબજિયાતમાંથી સામાન્ય રીતે મુક્તિ મળે છે. મિત્રો, તમારા આંતરડા પાસે તમે લાંબુ કામ નહીં લેવડાવતા, વધારે કામ નહીં લેવડાવતા. એક સમય એવો આવે કે તમારા આંતરડા આળા થઈ જાય અને પછી તમારે મળ વિસર્જન માટે તમારે હંમેશા દવાનો સહારો લેવો પડે. તમે ક્યારેક દવાનો સહારો લેવો તો ચાલે, પરંતુ દરરોજ કોઈ પણ રેચક દ્રવ્યોની ટેવ મહેરબાની કરીને નહીં પાડતા, જેથી આપણા આંતરડાને કામ કરવાનો મોકો મળે અને તમને કુદરતી રીતે દવાઓ વગર પણ પ્રેશર આવે. હવે કબજિયાતને મટાડવો હોય તમારે થોડુંક ખાવા પીવામાં અને દિનચર્યામાં પણ ફેરફાર લાવવો પડશે. જેમ કે તમારે ફાઇબરયુક્ત ભોજન લેવાનું, લીલા શાકભાજી ખાવાના, સફરજન ખાવાનું, લીલોતરી ખાવાનું, આ બધું ખાવાથી પણ તમને કુદરતી રીતે પ્રેશર આવે છે અને તમને કબજિયાતમાંથી સામાન્ય રીતે મુક્તિ મળી જાય છે. કબજિયાત કોઈ મોટો રોગ નથી, પરંતુ તમે એને લાંબો સમય સુધી જો ચાલવા દો તો એમાંથી તમને હરસ, મસા, ભગંદર, મળમાર્ગમાં ચીરા પડવા, લોહી નીકળવું, આ બધી સમસ્યા સર્જાઈ શકે છે. તો આપણે આ બધી લપમાં ન પડવું હોય તો જેવી કબજિયાતની શરૂઆત થાય એવા આપણે આપણી દિનચર્યામાં ફેરફાર કરી નાખીએ અને થોડાક સામાન્ય પ્રયોગ કરીએ એટલે આપણને કબજિયાતમાંથી મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.